શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક ચોર્યાસીવો, જો અધૂરો હતો, કૃષ્ણદાસ અધિકારી કો, जो कल यहाँ तक आयो હતો, जो कृष्णदास को तो मथुरा में बंदी खाने में दियो है। यह सुनी के श्री गुसाई जी आपू कहे, जो हाय हाय, श्री वल्लभाचार्य जी महाप्रभुन के कृपा पात्र सेवक भगवदीय कृष्णदास को इतनो दुख और इतनो कष्ट। सो श्री गुसाई जी ने श्री गिरधर जी सो कही, जो तुमने बीरबल सो कहो होएगो। तब श्री गिरधर जी ने कही, जो हम तो सहज ही बीरबल सो कहो हतो, जो श्री गुसाई जी के दर्शन कृष्णदास ने बंद किए हैं, इतनो कहो हतो, और तो कछु नाही कहो। तब श्री गुसाई जी आपू कहे, जो कृष्णदास आवेगो तब ही भोजन करूंगो। सो इतनो सुनत ही श्री गिरधर जी तत्काल घोड़ा ऊपर असवार होई के श्री मथुरा जी आए। तब बीरबल ते जाय के श्री गिरधर गिरधर जी ने कहो, जो काका जी तो भोजन तब करेंगे जब कृष्णदास वहां जाएंगे, तासो कृष्णदास को छोड़ी देऊं। तब बीरबल ने कृष्णदास को बंदी खाने में ते बुलाई के कहो, जो देखी श्री गुसाई जी की कृपा, जो तेरे बिना भोजन नहीं करत है और तेने उनसो ऐसी करी, तासो अब तो को छोड़त हूँ, और आजू पाछे जो तू श्री गुसाई जी सो बिगाड़ेगो तब मैं तोको फेरी कबहू नाहीं छोड़ूंगो। सो या प्रकार बीरबल ने कही के कृष्णदास को श्री गिरधर जी के हवाले करी दिए। तब श्री गिरधर जी कृष्णदास को लेके परासौली में पधारे। तब श्री गुसाई जी आपू कृष्णदास को देखी के श्री गोवर्धन नाथ जी को अधिकारी जानी के उठी ठाड़े भये। तब कृष्णदास दीन होई के श्री गुसाई जी को दंडवत करी दंडवत करी चरण स्पर्श करी के यह पद गायो, राग सारंग। ताही को सिर नाइये जो श्री वल्लभ सुध पद रज रति होई। कीजे कहाँ आन ऊंचे पद तिन सो कहाँ सगाई मोई। जाके मन में उग्र भरम है श्री विठ्ठल गिरिधर दोई। ताको संग विषम विषहूते भूले चतुर करो जिनि कोई। सारा सार विचार मतो करी श्रुति बच बच गोधन लियो निचोई। तहाँ नवनीत प्रगट पुरुषोत्तम सहजई गोरस लियो है बिलोई। उग्र प्रताप देखी अपने चक्षु अस्मसार ज्यों विदे न तोई। કૃષ્ણદાસ સુર તે અસુર ભયે, સુર તે અસુર ભયે, અસુર તે સુર ભયે ચરણન છોઈ. હવે તો કૃષ્ણદાસ અધિકારીજીને શ્રી ગુસાઈજી આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર છો એવો અનુભવ થયો. જેમ શ્રી ગુસાઈજી જ્યારે પણ આપના દૈવી જીવોને જોઈ લે, ઓળખી લે, એટલે આપ આપના સ્વરૂપથી એવું દર્શન આપે કે તે અધિકારી જીવને સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર જ દેખાય. એટલે જડતા તરત જ કશું બોલ્યા વગર શરણે આવે અને વિનંતી કરી લે કે શ્રી ગુસાઈજી, આપ અમને શરણે લઈ લો. એમ ના કહે કે હું જાણી ગયો છું કે તમે શ્રી કૃષ્ણ છો એમ, કારણ કે એટલું ગુપ્ત રાખે, એને જ દર્શન થયા હોય ને. એવી રીતે કૃષ્ણદાસ અધિકારીને પણ દર્શન નથી થયા, આ તો અનુભવ થયો. એવી કૃપા કરી કે સાક્ષાત શ્રી કૃષ્ણ જ છો આપ. કારણ કે અહીંયા સૌથી પહેલાં તો એણે ટેક લીધી, કૃષ્ણદાસ અધિકારીજીએ ટેક લીધી કે તાહિકો શિર નાઈએ જો શ્રી વલ્લભ સુદ પદરજ રતિ હોય, એટલે કે એમને જ શીશ ઝુકાવવું જોઈએ, એમના જ પાસે શીશ ઝુકાવવું જોઈએ કે જેમને વલ્લભ સૂત એટલે કે શ્રી ગુસાઈજીના પદરજમાં પ્રીતિ હોય, રતિ હોય, આસક્તિ હોય. કીજે કહા આન ઊંચે પદ, તીનસો કહા સગાઈ મોઈ. એ સિવાય વલ્લભ અને વલ્લભના શ્રી લાલન ગુસાઈજી સિવાય બીજું કોઈ ગમે એટલું રાજા, મહારાજા, શ્રીમંત, શેઠ, સાહુકાર હોય, ગમે એટલા ઊંચા પદ ઉપર કોઈ આચાર્ય, મહંત, સંત હોય, તો પણ મારે એની જોડે કોઈ સગાઈ નથી. જાકે મન મેં ઉગ્ર ભ્રમ હે શ્રી વિઠ્ઠલ ગિરધર દોઈ. અને જેના મનમાં એવો ભ્રમ હોય કે આ વિઠ્ઠલ ગુસાઈજી અને શ્રી કૃષ્ણચંદ્ર એ અલગ છે, તો એનો ઉગ્ર ભ્રમ છે એના મનમાં. તાકો સંગ વિષમ વિષહુતે, ભૂલે ચતુર કરો જીની કોઈ. અને તેનો સંગ એટલે કે જેને શ્રી ગુસાઈજીમાં શ્રી કૃષ્ણચંદ્ર ન દેખાતા હોય અને શ્રી કૃષ્ણચંદ્રને અને શ્રી ગુસાઈજીને અલગ કરીને જાણતા હોય, તો તો કૃષ્ણદાસ એમ કહે છે કે તેનો સંગ એટલે તો વિષમ વિષહુતે, એટલે કે ઝેર કરતાં પણ વધારે વિષમ છે એનો સંગ. ભૂલે ચતુર કરો જીની કોઈ. સારા સાર વિચાર મતો કરી, શ્રુતિ બચ ગોધન લિયો નિચોઈ. તહા નવનીત પ્રગટ પુરુષોત્તમ, સહજઈ ગોરસ લિયો હે બિલોઈ. આ એ જ છે કે જેમ આપે વ્રજમાં પ્રગટ થઈ પ્રગટ પુરુષોત્તમ સહજઈ ગોરસ લિયો હે બિલોઈ, કે જેમણે દહીંનું મંથન કર્યું છે અને માખણ પ્રગટ કર્યું છે, આપ એ જ છે. ઉગ્ર પ્રતાપ દેખી અપને ચક્ષુ અસ્મસાર, જ્યો ભીદે ન તોઈ. કૃષ્ણદાસ સુર તે અસુર ભયે, અસુર તે સુર ભયે ચરણ ન છોઈ. ને છેલ્લી ટૂંકમાં આપે જે આ છ મહિના માટે લીલા કરવાની હતી, આગળ શ્રાપાશ્રાપી થઈ હતી ગોલોકમાં, એટલે કહ્યું કે કૃષ્ણદાસ સુર તે અસુર ભય, શ્રાપના પ્રભાવથી થયું હતું, પણ કબૂલ કર્યું કે હું પહેલાં સુર હતો, એટલે કે મારામાં દેવતા જેવો ભાવ હતો, સત્વ ગુણ હતો, પણ પછી હું અસુર થઈ ગયો. એટલે કે જ્યારે આપને રોક્યા અને એવી આજ્ઞા કરાવડાવી પુરુષોત્તમજીને આગળ રાખીને કે હવે તમે ઉપર નહીં આવી શકો, એ વખત હું અસુર થઈ ગયો હતો. પણ હવે આપના ચરણ ચરણના સ્પર્શ કરતાની સાથે વળી પાછો હું સુર થઈ ગયો. યહ પદ સુની કે શ્રી ગુસાઈજી આપુ બહોત પ્રસન્ન ભય.
તબ કૃષ્ણદાસને વિનંતી કીની જો મહારાજ मेरो अपराध क्षमा करिए और अब आप श्री गोवर्धन नाथ जी की सेवा में पधारिए। કારણ કે જે આજ્ઞા આપેલી હતી કે કૃષ્ણદાસ કહે તે જ થશે, પછી હું હોઉં તો મને પણ કૃષ્ણદાસ જે કહેશે એ જ હું કરીશ, એ આજ્ઞા શ્રી ગુસાઈજી એક વખત આપ્યા પછી છોડતા નથી. તો હવે કૃષ્ણદાસ પણ જાણી ગયા એટલે વિનંતી કરી અધિકારીના પદ ઉપર જે એને સત્તા છે એને કારણે કે મારો અપરાધ ક્ષમા કરીએ ઓર આપ શ્રી ગોવર્ધન નાથજી કી સેવા મેં પધારીએ. તબ શ્રી ગુસાઈજી આપુ કહે જો તિહારી <laughs> છે ને પ્રભુ આપના વચનને કેવા વળગી રહે છે. શ્રી ગુસાઈજી આપુ કહે જો તિહારી આજ્ઞા ભઈ હૈ સો અબ ચલેંગે. તબ કૃષ્ણદાસ કો સંગ લેકે શ્રી ગુસાઈજી આપુ श्री गोवर्धन नाथ जी के मंदिर में पधारे और श्री गोवर्धन धर को दंडोत करी। पाछे श्रृंगार को समय हतो और आषाढ़ सुद छठ को दिन हतो, સો કસુંબલ કુલહ પીછોડા ધરાય. એટલે કસુંબલ છઠ જે નામ ઉત્સવનું છે એની પાછળનું મૂળ કારણ કે હવે શ્રી ઠાકોરજીને પણ શ્રી ગુસાઈજીના વિરહથી મિલનમાં, સંયોગમાં મુક્તિ થઈ રહી છે અને હવે મિલન થઈ રહ્યું છે. એ પ્રતીક રૂપે કસુંબલ એટલે લાલ કુલહ અને પીછોડા ગોવર્ધનનાથજીને ધરાવ્યા. તબ રાજભોગ સો પહોંચે. પાછે ઉત્થાપન તે શયન પર્યત કી સેવા સો પહોંચી કે શયન આરતી કરી શ્રી ગુસાઈજી આપુ શ્રીનાથજી કે સન્મુખ કૃષ્ણદાસ કો દુશાલા ઉઢાए और कहे जो श्री गोवर्धन दर को अधिकार करो तुम ધન્ય હો. હવે આ જે આપના ઉચ્ચાર મુખમાંથી પ્રગટ થયા ગુસાઈજીના એ કેટલા બધા અલૌકિક છે કે એમને દુસાલો ઉઢાડ્યો અને કહ્યું કે શ્રી ગોવર્ધન દર કો અધિકાર કરો, તુમ ધન્ય હો. હવે અધિકાર કરવા માટે આજ્ઞા ફરી કરી. તબ વા સમય કૃષ્ણદાસને યહ પદ ગાયો સો પદ રાગ કાનરો. આ જે પદ છે આજે પણ વલ્લભ અને વલ્લભ અને વલ્લભ કુલ બાળકો માટે આરતી થાય ત્યારે ગવાય છે, જે કૃષ્ણદાસજીએ આ સમયે શ્રી ગુસાઈજીને માટે પ્રગટ કર્યું. રાગ કાનરો. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હાથ દે માથે, જે જન શરણ આએ અનુસરહી, ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે. પરમ ઉદાર ચતુર ચિંતામની, રાખત ભવ ધારા તે સાથ. ભજ કૃષ્ણદાસ કાજ સબ સરહી, જો જાને શ્રી વિઠ્ઠલનાથ. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન, કરત કૃપા નિજ હાથ દે માથે. સુંદર ભાવ કૃષ્ણદાસ અધિકારીજીએ આ પદમાં પ્રગટ કર્યો કે ગુસાઈજી કેવા છે? પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન, કરત કૃપા નિજ હાથ દે માથે. જે જન શરણ આયે અનુસરહી, ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે. પરમ ઉદાર ચતુર ચિંતામણી, રાખત ભવધારા તે સાથે. ભજી કૃષ્ણદાસ કાજ સબ સરહી. જે પણ શ્રી ગુસાઈજીને ભજે છે એમના બધા જ કાર્યો સિદ્ધ થઈ જાય છે. જો જાને શ્રી વિઠ્ઠલનાથ, અને તે વિઠ્ઠલનાથને જાણી પણ જાય છે. સો યહ કૃષ્ણદાસ યહ પદ કૃષ્ણદાસને ગાયો और વિનંતી કીની, જો મહારાજ मेरो अपराध क्षमा करिए। तब श्री गोसाई जी आपू श्री मुख सो कहे, जो तिहारो अपराध श्रीनाथ जी क्षमा करेंगे। ता पाछे श्री गोसाई जी अनुसर कराई के सबन को समाधान कियो। तब सगरे वैष्णव सेवक प्रसन्न भय। पाछे जैसे नित्य सेवा श्रृंगार आप श्री गोवर्धन धर को करते वैसे ही करण लागे। હવે જુઓ, આ છે ને જે બહુ ગૂઢ વચન બોલ્યા શ્રી ગુસાઈજી હો. શ્રી ગુસાઈજીને કૃષ્ણદાસે જાણ્યું કે છ મહિના મેં વિપ્રયોગ કરાયો છે, આ અપરાધ કોઈ સાધારણ તો છે નહીં, તો આ અપરાધનું ફળ કેટલું બધું દુઃખદ હોય. એ અપરાધના ફળથી બચવા માટે હવે કૃષ્ણદાસે વિનંતી કરી કે મારો અપરાધ ક્ષમા કરો. પણ જવાબમાં શ્રી ગુસાઈજીએ, આ પરમ કૃપાલ પણ છે, પરમ દયાલ પણ છે, પરંતુ અહીંયા શ્રીનાથજીની ઈચ્છા કંઈ જુદી છે, એટલે આપ જાણે છે, એટલે આપે એવું કહ્યું. શ્રી ગુસાઈજી આપું શ્રી મુખસો કહે, જો તિહારો અપરાધ શ્રીનાથજી ક્ષમા કરેંગે.
એટલે અહીંયા આપે એક મર્યાદા બતાવી દીધી, પૂર્ણ પુરુષોત્તમ છે છતાંય કે ના, તારો અપરાધ જે છે ને એ શ્રીનાથજી ક્ષમા કરશે. એટલે અમુક અપરાધ એવા હોય છે કે જે સાક્ષાત ગુસાઈજી પણ અપરાધ ક્ષમા કરવા માટે બંધાતા નથી, અને આ અપરાધ હવે શ્રીનાથજી જ, કારણ કે શ્રીનાથજીને જે શ્રમ પડ્યો છે અને એમને જે અંદર હૈયામાં વિપ્રયોગનો અનુભવ થયો છે શ્રી ગુસાઈજી કાકાશ્રી માટે, એ શ્રી ગુસાઈજી જાણે છે, એટલે આવું કહ્યું. और कृष्णदास श्री गुसाई जी की आज्ञा ते अधिकार की सेवा करन लागे, सो वे कृष्णदास ऐसे कृपा पात्र ભગવદીય હતે. હવે વાર્તા પ્રસંગ ફક્ત બે રહ્યા છે. કાલે અથવા પરમ દિવસે, મોડામાં મોડું પરમ દિવસે આ વિરામ પામશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી વલ્લભાધીશ કી જય હો.